ડીસામાં કમોસમી વરસાદથી ખેતીના પાકોને લાખો રૂપિયાનું નુકસાન બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ સોમવારે કરા સાથે રાત્રે કમોસમી વરસાદ ખાબક્યો કમોસમી વરસાદથી શહેરોમાં સુહાના મોસમ જ્યારે ખેડૂતો માટે બેઈમાન મોસમ ભારે પવનની સાથે ખેડૂતોની રાત દિવસની મજૂરી અને ખાતર બિયારણમાં લાગેલ ખર્ચ પણ પાણીમાં ગયો ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઉનાળુ સીઝનમાં ખેડૂતો સક્કરટેટી અને તરબૂચનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર કરે છે ત્યારે બાજરીનું પણ વાવેતર ખેડૂતો કરે છે ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ સોમવારે રાત્રે કમોસમી વરસાદ ખાબકતા ખેતીના પાકોને લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે જ્યારે સક્કરટેટી અને તરબૂચના વેલાઓ તૂટી ગયા છે જ્યારે બાજરીના પાકનો સોથો વળી ગયો છે જ્યારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે ત્યારે ખેડૂતોને બીજી તરફ સક્કરટેટી અને તરબૂચનો પાક આ વર્ષે માત્ર સિત્તેર ટકા મળ્યો છે જ્યારે ખેડૂતો પર કુદરતી આફત આવી પડી છે જ્યારે નુકસાનનું વળતર પેટે સરકાર દ્વારા કોઈ જ પેકેજ જાહેર કરે તેવી ખેડૂતોએ માંગ કરી છે ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં સક્કરટેટી અને તરબૂચનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં ખેડૂતો કરે છે ત્યારે બાજરીનું પણ વાવેતર ખેડૂતો કરે છે જ્યારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોની હાલત દયનીય બની ગઈ છે જ્યારે નુકસાનનું વળતર પેટે સરકાર દ્વારા કોઈ પેકેજ જાહેર કરે તેવી ખેડૂતોએ માંગ કરી છે બ્યુરો રિપોર્ટ રમેશભાઈ ચાવડા